ભારતીય હવામાન ખાતા તરફથી મળતી માહિતી મુજબ આગામી તા. ૧ જૂન ૨૦૨૪થી તા. ૭ જૂન ૨૦૨૪ દરમિયાન ગુજરાતના દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની સંભાવના હોય જેથી તકેદારીના ભાગરૂપે લોકોના જાનમાલની સુરક્ષા અર્થે કોઈ પણ વ્યકિત, માછીમારો કે સાગર ખેડૂતો દરિયા કિનારે તેમજ દરિયાના પાણીમાં ન જાય અને કોઈ જાનહાની કે નુકસાન ન થાય તેની તકેદારી ભાગરૂપે પગલાં લેવા સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આવેલ સુવાલી તથા ડુમ્મસ દરિયા કાંઠાની નજીકના બીચ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારૂ તાત્કાલિક અસરથી જરૂરી પ્રતિબંધ મૂકવો જરૂરી જણાય છે. હુકમ વાસ્તે, હું અનુપમ સિંહ ગહલૌત, આઈ.પી.એસ., પોલીસ કમિશનર, સુરત શહેર, ફોજદારી કાર્યરીતિ અધિનિયમ ઋણ 1973 1974ના નં. ઋણ 2ની કલમ ઋણ 144 અન્વયે મને મળેલ સત્તાની રૂએ આથી હુકમ કરું છું કે, ૧. સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આવેલ સુવાલી તથા ડુમ્મસ બીચ વિસ્તારમાં લોકોની અવર-જવર તથા માછીમારો કે સાગર ખેડૂતોને દરિયા કિનારે તેમજ દરિયાના પાણીમાં જવા પર પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.